પાંથાવાડા APMC માર્કેટયાર્ડમાં બીજા ટર્મના ચેરમેનની ચૂંટણી યોજાશે. દસ જુલાઈએ પાટણના રજિસ્ટ્રારના અધ્યક્ષસ્થાને યોજાશે ચૂંટણી. ચૂંટણીની તારીખ જાહેર થતાં સ્થાનિક રાજકીય ગરમાવો. પાંથાવાડા એપીએમસીના વર્તમાન ચેરમેન છે રેશાભાઈ પટેલ. રેશાભાઈ પટેલનો પાંથાવાડા એપીએમસીમાં વર્ષોથી દબદબો. પાંથાવાડા માર્કેટયાર્ડમાં નવા ચેરમેન બનશે કે રેસાભાઈ પટેલ જ યથાવત રહેશે તેવી ચર્ચાએ જોર પકડ્યું. દસમી જુલાઈએ યોજાનાર બીજી ટર્મની ચૂંટણીમાં કોણ બાજી મારે તે જોવાનું રહ્યું. પાંથાવાડા એપીએમસી માર્કેટયાર્ડમાં બીજા ટર્મના ચેરમેનની ચૂંટણી યોજાશે. દસ જુલાઈએ પાટણના રજિસ્ટ્રારના અધ્યક્ષસ્થાને યોજાશે ચૂંટણી. ચૂંટણીની તારીખ જાહેર થતાં સ્થાનિક રાજકીય ગરમાવો. પાંથાવાડા એપીએમસીના વર્તમાન ચેરમેન છે રેશાભાઈ પટેલ. રેસાભાઈ પટેલનો પાંથાવાડા એપીએમસીમાં વર્ષોથી દબદબો. પાંથાવાડા માર્કેટયાર્ડમાં નવા ચેરમેન બનશે કે રેસાભાઈ પટેલ જ યથાવત રહેશે તેવી ચર્ચાએ જોર પકડ્યું. દસમી જુલાઈએ યોજાનાર બીજી ટર્મની ચૂંટણીમાં કોણ બાજી મારે તે જોવાનું રહ્યું.